Welcome to my channel. આજે આપણે બનાવીશું સાતમ અને ટ્રાવેલિંગમાં અઠવાડિયા સુધી ખવાય તેવા થેપલા. જો તમારા થેપલા બી ચવ્વર થઈ જતા હોય તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોને એન્ડ સુધી જોજો, એમાં મેં સોફ્ટ થેપલા કેવી રીતે બનાવવા એની બધી ટિપ્સ અને ટ્રિક્સ આપી છે. જો તમે આ ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરીને થેપલા બનાવી લીધા તો તમારા થેપલા બી સોફ્ટ જ બનશે. આ વિડીયો તમને ગમવાનો છે તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Happy cooking, enjoy cooking. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. ઓઇલ સરસ ગરમ થઈ જાય એટલે 2 ચમચી લસણ મરચાંની પેસ્ટ લેવાની છે અને એક બાઉલ મેથી, જેને મેં ધોઈને ઝીણી ઝીણી સમારી લીધેલી છે, એ મેથી એડ કરવાની છે અને ફાસ્ટ ફ્લેમ પર આપણે એને 2થી 3 મિનિટ સ્ટર કરવાની છે. જ્યારે બી આ મેથી આપણે સ્ટર કરતા હોઈએ ત્યારે એનું પાણી રિલીઝ થશે અને એ પાણી બરે ત્યાં સુધી આપણે એને સ્ટર કરવાની છે. એટલે આ સ્ટર કરતી વખત આપણે ફ્લેમ લો નથી કરવાની, એને ફાસ્ટ જ ફ્લેમ પર કરવાનું છે. આપણે જોઈ શકીએ છીએ કે એનું પાણી બી બળી ગયું છે અને મેથી થોડી કડક થઈ ગઈ છે. આ પરફેક્ટ થઈ ગયું છે. હવે આપણે ફ્લેમ ઓફ કરી અને વાસણ ગરમ છે ત્યાં સુધી અગેન એને 1-2 મિનિટ સ્ટર કરી લઈએ. હવે આ મિશ્રણને આપણે સાઈડ કરી લઈશું અને એક બાઉલ ઘઉંનો લોટ લેવાનો છે. તેમાં અડધી ચમચી અજમો, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, 5 ચમચી હળદર, અડધી ચમચી હિંગ, 2 ચમચી તલ, 1 ચમચી બુરુ ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, બે મોટા ચમચા તેલ લેવાનું છે. અને થેપલાને સોફ્ટ કરવા માટે 2 ચમચી દહીં લેવાનું છે. હવે આપણે જે મેથીનું મિશ્રણ બનાવ્યું હતું એ આમાં એડ કરી લેવાનું છે. હવે આમાં 1 ચમચી કસૂરી મેથી એડ કરવાની છે. હા, લીલી મેથી અને કસૂરી મેથી બંને આપણે આમાં એડ કરવાની છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. આ રીતે આપણે દરેક વસ્તુ સરખી મિક્સ થાય એ રીતે એને કરવાનું છે.
આપણે જોઈ શકીએ છીએ કે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે થેપલા સોફ્ટ કરવાનું મેઇન વસ્તુ છે કે આમાં આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. એટલે આ રીતે ગરમ પાણી લઈ અને એકદમ સોફ્ટ ડો પ્રિપેર કરવાનો છે. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે હું પાણી એડ કરી અને આ રીતનો મેં સોફ્ટ ડો હું રેડી કરી રહી છું. આ રીતે લોટ ચીપકે એવો સોફ્ટ રાખવાનો છે. હવે એને 2 ચમચી તેલ લઈ અને લોટને સરસ કેળવી લઈશું. આ રીતે સરસ લોટને કેળવી દઈશું એટલે પહેલાં જે આપણો હાથમાં લોટ ચોંટતો હતો એ હવે નહીં ચોંટે અને એકદમ સરસ સોફ્ટ ડો રેડી થઈ જશે. સોફ્ટ થેપલા બનાવવા માટે આપણો આ રીતનો ઢીલો અને સોફ્ટ ડો રેડી કરવાનો છે. આપણે જોઈ શકીએ છીએ કે લોટ કેળવ્યા પછી કેવો સરસ સોફ્ટ થઈ ગયો છે અને આ જેવો સોફ્ટ છે. હવે એને 5 મિનિટ રેસ્ટ આપી દઈશું. 5 મિનિટ બાદ એમાંથી નાના નાના લુવા કરી દેવાના છે. આટલી સાઇઝના લુવા કરવાના છે. એ રીતે હું બધા લુવા કરી અને રેડી કરી લઉં છું. હવે આપણે આ થેપલાને અટામણ લેવાનું છે ઘઉંનું, અને અટામણ લઈ અને એકદમ પતલા થેપલા વણીને રેડી કરી લેવાના છે. આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સોફ્ટ ડો હતો તો આપણે થેપલા વણવામાં સહેજ બી અગવડતા નથી આવી રહી. એકદમ ઇઝી આપણા થેપલા પતલા વણીને રેડી થઈ રહ્યા છે. તો આ રીતના આપણે એકદમ પતલા થેપલા વણી અને રેડી કરી લેવાના છે. હું તમને બીજું થેપલું બી વણીને બતાવી દઉં. આપણે આ રીતે જ્યારે બી થેપલા શેકતા હોય એ પહેલાં 5થી 7 થેપલા આ રીતે વણીને આપણે સાઈડ કરી લેવાના છે.
હવે આપણે આ રીતે આયર્ન પેન પર એને બરાબર ગરમ કરી અને તેલ સ્પ્રેડ કરી લેવાનું છે. એના પર થેપલા મૂકી અને આ રીતનું 1 કે 2 મિનિટ જ એને એક સાઈડ રાખી અને તરત ફ્લિપ કરી દેવાની છે. હવે ફ્લિપ કરેલી સાઈડ પર આપણે તેલ લગાવી દઈશું અને તેલ લગાઈ જાય ત્યારબાદ આ રીતે એને પ્રેસ નથી કરવાનો. જો તમે પ્રેસ કરશો તો આપણે પરોઠા બનાવતા હોઈએ એ રીતે થેપલા આપણા ચવળ થઈ જશે. બસ આ રીતે તબેથો ફેરવતા જઈશું અને આપણા થેપલા સરસ શેકાઈ જશે. અને આ થેપલા શેકતી વખતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણા થેપલા શેકવાના છે. તો આપણું થેપલું સરસ શેકાઈ ગયું છે. હું તમને બીજું થેપલું બી શેકીને બતાવી દઉં કે થોડો લોટ ડ્રાય થાય આપણે થેપલાનો મૂકીએ ત્યારબાદ તરત આપણે સાઈડ એની ચેન્જ કરી લેવાની છે. આ પ્રોસેસમાં 1 કે 2 મિનિટ જ લાગે છે. સાઈડ ચેન્જ કરી આપણે તરત એના પર તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવી અને અગેન સાઈડ ચેન્જ કરી આ રીતે તબેથો ફેરવતા જ આપણે થેપલાને શેકી લેવાના છે. હું ફરી વાર કહું છું કે આપણે થેપલાને તબેથાથી વજન નથી આપવાનું, નહીં તો થેપલા ચવળ થઈ જશે. આપણે જોઈ શકીએ છીએ કે સરસ એવું થેપલું શેકાઈને રેડી થઈ ગયું છે. આ રીતે હું બીજા થેપલા બી શેકી લઉં છું. તો આપણે આ જે થેપલા શેકાઈ જાય એને આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી અને અઠવાડિયા સુધી આપણે એને એન્જોય કરી શકીએ છીએ. તો આપણા થેપલા તૈયાર થઈ ગયા છે ને લસણની ચટણી, આથેલા મરચાં સાથે તમે એન્જોય કરી શકો છો. આવી બીજી ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.